નમસ્કાર, ચાલો આજે એક બહુ જ રસપ્રદ સવાલ પર વાત કરીએ. આપણે જે કંઈ પણ જાણીએ છીએ, શું એ ખરેખર જ્ઞાન છે કે પછી એ માત્ર માહિતીનો એક બોજ છે જે આપણે ઊંચકીને ફરી રહ્યા છીએ? આજે આપણે જ્ઞાનના સાચા સ્વરૂપને સમજવા માટે એક બહુ જ ગહન જૈન પ્રવચનના ઊંડાણમાં ઉતરીશું. તો ચાલો આ સફરની શરૂઆત કરીએ. તો સૌથી પહેલો સવાલ, જ્ઞાન રહે છે ક્યાં? પૂછવામાં આવે તો મોટા ભાગના લોકો કહેશે કે ભાઈ, પુસ્તકોમાં, ગ્રંથોમાં, અને આજના જમાનામાં કહીએ તો આપણી ફોન કે કમ્પ્યુટરની સ્ક્રીન પર. પણ શું આ જ સાચું સરનામું છે જ્ઞાનનું? આ જૈન પ્રવચન આપણી આ સામાન્ય માન્યતાને જ એક મોટો પડકાર ફેંકે છે. અહીં જ આખો ખેલ છે. જુઓ, એક બાજુ છે પુસ્તક, જે શું છે? શાહી અને કાગળથી બનેલી એક નિર્જીવ ભૌતિક વસ્તુ. અને બીજી બાજુ છે આપણો આત્મા. આ પ્રવચન એવું કહે છે કે સાચું જ્ઞાન બહાર ક્યાંય નથી, એ તો આપણી અંદર છે. એ આત્માનો એક સહજ, કુદરતી ગુણ છે. પુસ્તકો તો એ અંદર રહેલા જ્ઞાનને બહાર લાવવા માટેનું એક સાધન માત્ર છે. મૂળ સ્ત્રોત તો અંદર જ છે. અને બસ આ જ વિચાર આપણને ગુરુના મહત્વ સુધી લઈ જાય છે. જો જ્ઞાન આત્મામાં વસેલું હોય તો પછી શાસ્ત્રો શું છે? એ તો ખાલી નકશા જેવા છે. અસલી ખજાનો તો કોઈ જ્ઞાની, એટલે કે કોઈ ગુરુના આત્મામાં જ છુપાયેલો છે. એટલે જ તો કહેવાય છે કે જ્ઞાન મેળવવું એ ખાલી વાંચવાની ક્રિયા નથી, પણ એ તો એક જીવંત આત્મામાંથી બીજા જીવંત આત્મામાં જ્ઞાનનું સીધું પ્રસારણ છે. આ વાક્ય જુઓ, કેટલી સ્પષ્ટતાથી કહે છે, જ્ઞાન ગુરુને આધીન છે, તે ગુરુ પાસેથી જ લેવાનું હોય છે. આનો સીધો મતલબ એ છે કે પુસ્તકો તો એક વિકલ્પ છે, પહેલી પસંદગી નહીં. પુસ્તકોનો સહારો તો ત્યારે લેવાનો હોય જ્યારે કોઈ જીવંત જ્ઞાની ગુરુ હાજર ન હોય. જો ગુરુ હાજર હોય અને છતાં આપણે પુસ્તકોને પકડી રાખીએ તો એ સાચા સ્ત્રોતની અવગણના કરવા જેવું છે. ચાલો હવે થોડા વધુ ઊંડાણમાં ઉતરીએ. કોઈ પણ ગ્રંથમાં બે વસ્તુઓ હોય છે. એક તો એમાં લખેલા શબ્દો અને બીજું એ શબ્દો પાછળનો ભાવ, એનો અર્થ. તો સવાલ એ છે કે આ બેમાંથી વધારે મહત્વનું શું છે? આ વાતને સમજવા માટે એક બહુ જ સુંદર રૂપક આપવામાં આવ્યું છે. સૌથી પહેલાં સમજીએ અર્થને. અર્થ એટલે શું? કોઈ પણ વાતનો સાર, એનું હાર્દ, એની પાછળનો ઊંડો વિચાર. આ રૂપકમાં અર્થની સરખામણી સુંદર અને સુગંધિત ફૂલો સાથે કરવામાં આવી છે. અને હવે વાત કરીએ સૂત્રની. સૂત્ર એટલે એ શબ્દો, એ વાક્યોની ગોઠવણ જે પેલા અર્થને સાચવી રાખવા માટે બનાવવામાં આવી છે. આપણા રૂપક પ્રમાણે સૂત્ર એ દોરા જેવું છે, જે પેલા ફૂલોને વિખેરાઈ જતા અટકાવે છે અને એકસાથે બાંધીને રાખે છે.
આ રૂપકથી જ જ્ઞાનના સર્જનની આખી પ્રક્રિયા કેટલી સુંદર રીતે સમજાય છે જો. જ્યારે અરિહંત જેવા પરમ જ્ઞાનીઓ સત્યને પ્રગટ કરે છે, ત્યારે તે જાણે કે ફૂલોનો વરસાદ વરસાવતા હોય એવું હોય છે. પણ આ વિખરાયેલા ફૂલોને સાચવવા કેવી રીતે? એટલે જ એમના ગણધર શિષ્યો આ અર્થરૂપી ફૂલોને સૂત્રરૂપી દોરામાં પરોવીને એક સુંદર માળા એટલે કે ગ્રંથ તૈયાર કરે છે, જેથી એ જ્ઞાન પેઢીઓ સુધી સચવાઈ રહે.
તો આનો સાર શું નીકળ્યો? એ જ કે અર્થ હંમેશા સૂત્ર કરતાં મોટો અને વધુ મહત્વનો છે. શબ્દો તો ખાલી અર્થના વાહક છે. આ જ કારણ છે કે જ્યારે કોઈ આચાર્ય પોતાના અનુગામીને પસંદ કરે, ત્યારે એ એવી વ્યક્તિને પસંદ નથી કરતા જેને ખાલી સૂત્રો મોઢે હોય, પણ એવી વ્યક્તિને પસંદ કરે છે જે એ સૂત્રોના અર્થને સમજતી હોય, કારણ કે અર્થ વગરના શબ્દો તો સાવ નકામા છે, ખરું ને?
તો આપણે એ સમજ્યા કે જ્ઞાન શું છે અને ક્યાંથી આવે છે. પણ શું બધું જ જ્ઞાન એક જ પ્રકારનું હોય છે? ના, બિલકુલ નહીં. આ પ્રવચન આપણને જ્ઞાનના ત્રણ અલગ અલગ સ્તર બતાવે છે. આ એવા સ્તર છે જેનાથી આપણે પોતે ક્યાં ઊભા છીએ એ ચકાસી શકીએ છીએ.
ચાલો, તો સૌથી પહેલા વાત કરીએ જ્ઞાનના પહેલા અને સૌથી સામાન્ય સ્તરની. આ પહેલું સ્તર છે જ્ઞાનને માત્ર એક માહિતી તરીકે જોવાનું, એટલે કે દુનિયા વિશેના તથ્યો, આંકડા અને બીજી બધી સામાન્ય જાણકારી. આ એવું જ્ઞાન છે જે આપણે રોજબરોજ ભેગું કરતા રહીએ છીએ અને આપણા મગજમાં ભરતા રહીએ છીએ.
દાખલા તરીકે, ખાંડ મીઠી હોય છે અથવા આકાશ વાદળી છે. આ બધી માહિતી દુનિયામાં જીવવા માટે, વ્યવહાર કરવા માટે કામની છે, પણ એનાથી આપણા આત્માને કોઈ જ ફાયદો થતો નથી. આ પ્રવચન મુજબ આ એવું જ્ઞાન નથી જેની આરાધના કરી શકાય. આ તો બસ એક ફેક્ટ છે.
હવે આવે છે જ્ઞાનનું બીજું સ્તર, જે પહેલા કરતાં ઘણું ઊંડું અને મહત્વનું છે. અહીંયા જ્ઞાન ખાલી માહિતી બનીને અટકી નથી જતું, પણ એ આપણા જીવનમાં પરિવર્તન લાવવાનું એક સાધન બની જાય છે. આ એ સ્તર છે જ્યાં આપણે જે કંઈ જાણીએ છીએ એના પર વિચાર કરીએ છીએ. આપણે વિચારીએ છીએ કે મારા માટે શું સારું છે અને શું ખરાબ છે. જેમ કે આ મીઠાઈ સ્વાદિષ્ટ તો બહુ જ છે, પણ એ મારામાં રાગ એટલે કે આસક્તિ પેદા કરશે અને મારા આત્મા માટે નુકસાનકારક છે. જ્ઞાનની સાચી શરૂઆત, સાચી આરાધના અહીંથી જ થાય છે.
અને છેલ્લે આપણે પહોંચીએ છીએ જ્ઞાનના ત્રીજા અને સર્વોચ્ચ શિખર પર. આ છે તદાકારની અવસ્થા. અહીંયા જ્ઞાન અને આચરણ એ બે અલગ વસ્તુઓ રહેતી જ નથી. બંને એકબીજામાં ભળી જાય છે. જાણવું અને કરવું એ બે વચ્ચે કોઈ અંતર જ નથી રહેતું.
અહીંયા જ્ઞાન એટલું ઊંડે ઉતરી જાય છે કે કોઈ ખોટું કામ કરવાનો વિચાર સુદ્ધા નથી આવતો. જેમ કે માંસ ન ખાવું એ ખાલી એક નિયમ નથી રહેતો, પણ એક એવી સહજ અવસ્થા બની જાય છે કે એવું કૃત્ય કરવાની કલ્પના પણ ન કરી શકાય. અહીં જ્ઞાન પોતે જ આપણું વર્તન બની જાય છે. અને હવે આપણે આ આખી ચર્ચાના સૌથી શક્તિશાળી અને યાદગાર રૂપક પર આવી ગયા છીએ. આ એ રૂપક છે જે આપણને બતાવે છે કે આચરણ વગરના જ્ઞાનની અસલિયત શું છે. એક ક્ષણ માટે આ વાક્ય પર વિચાર કરો, જે જ્ઞાન આપણા વર્તનમાં નથી ઉતરતું એ આખરે છે શું? આનાથી વધુ સચોટ વાત શું હોઈ શકે? જે વ્યક્તિ પાસે જ્ઞાન તો ઘણું છે, પણ એને જીવનમાં ઉતારતી નથી, એની હાલત બરાબર એ ગધેડા જેવી છે જેની પીઠ પર ચંદનના લાકડાનો ભારો લાદેલો છે. એ ગધેડો જ્ઞાનનો ભાર તો અનુભવે છે, પણ એની શીતળતા અને સુગંધ, એટલે કે એનો સાચો આનંદ અને શાંતિ, એનાથી તો એ વંચિત જ રહી જાય છે. આવો જ્ઞાન કોઈ આશીર્વાદ નથી, પણ એક બોજ છે. તો આ આખી વાત પરથી આપણે શું શીખ્યા? આ બધી ચર્ચા આપણને એ સમજાવે છે કે જ્ઞાનની સાચી શોધ, એની સાચી આરાધના એ માત્ર પુસ્તકો વાંચવા કે પૂજવા સુધી સીમિત નથી. અને અંતે આ એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. આપણે જે કંઈ પણ જાણીએ છીએ, જે કંઈ પણ શીખીએ છીએ, શું તે આપણા મગજ પર માત્ર એક બોજ બનીને રહી ગયું છે કે પછી તે આપણા જીવનને ચંદનની જેમ સુગંધિત અને શીતળ બનાવી રહ્યું છે? સાચી શોધ એ જ્ઞાનની છે, જે માત્ર જાણવા માટે નહીં, પણ આપણા જીવનમાં ઉતારીને બનવા માટે છે.
ખબર છે, આપણી સાથે ઘણીવાર એવું થાય છે, આપણને બરાબર ખબર હોય છે કે શું કરવું જોઈએ, પણ કોઈ કારણસર આપણે એ કરી નથી શકતા. આ જે જાણવું અને કરવું, એટલે કે જ્ઞાન અને ક્રિયા, આ બંને વચ્ચેની જે ખેંચતાણ છે ને, એ સદીઓ જૂની છે. તો આજે આપણે આ જ ઊંડા સંબંધને જરા નજીકથી સમજવાની કોશિશ કરીશું. ચાલો, આ રસપ્રદ વિષયની ઊંડાઈમાં ડૂબકી મારીએ. આપણી આખી વાતચીત આ પાંચ મુખ્ય મુદ્દાઓની આસપાસ ફરશે. સૌથી પહેલાં આપણે જોઈશું કે જ્ઞાન અને ક્રિયા એકબીજા વિના કેવી રીતે સાવ અધૂરા છે. પછી આપણે એ મોટા સવાલ પર આવીશું કે ભાઈ, પહેલાં શું આવે, જ્ઞાન કે ક્રિયા? એ પછી આપણે જ્ઞાનનો સાચો મતલબ શું છે એ સમજીશું અને જોઈશું કે એના વગર ક્રિયા કેવી રીતે નકામી બની જાય છે. અને છેલ્લે આપણે એ શોધીશું કે આપણા કર્મોમાં સાચી તાકાત આવે છે ક્યાંથી. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. અહીં આપણે એક બહુ જ પાયાનો વિચાર સમજીશું. ઘણીવાર આપણે જ્ઞાન અને ક્રિયાને અલગ અલગ માનીએ છીએ, ક્યારેક તો એકબીજાના દુશ્મન પણ. પણ હકીકત એ છે કે એ બંને એક જ સિક્કાની બે બાજુ જેવા છે, એક એવી જોડી જે એકબીજા વગર ચાલી જ ના શકે.
એક ક્ષણ માટે આંખ સામે એક દ્રશ્ય લાવો. એક મોટી બિલ્ડિંગમાં ભયંકર આગ લાગી છે. ચારે બાજુ ધુમાડો જ ધુમાડો અને એમાં એક લંગડો માણસ ફસાયેલો છે. એની આંખો સામે જ બહાર નીકળવાનો દરવાજો છે. એ બરાબર જોઈ શકે છે કે બચવાનો રસ્તો ક્યાં છે. પણ તકલીફ એ છે કે એના પગ ચાલતા નથી. એની પાસે રસ્તાનું જ્ઞાન તો છે, પણ એ રસ્તા પર ચાલવાની શક્તિ નથી. હવે વિચારો, એ જ સળગતી બિલ્ડિંગમાં એક બીજો માણસ પણ છે. એના શરીરમાં પૂરેપૂરી તાકાત છે, એ ચાલી શકે છે, દોડી પણ શકે છે, પણ એક મોટી મુશ્કેલી છે, એ આંધળો છે. એને દેખાતું નથી. એની પાસે ગતિ છે, પણ દિશા નથી. એને ખબર જ નથી કે જવું ક્યાં. એ બહાર નીકળવાને બદલે સીધો આગમાં પણ જઈ શકે છે. હવે જો આ બંને એકલા રહે તો શું થાય? એમનું મૃત્યુ નક્કી છે. એક જોઈને બળશે, બીજો જ ચાલતા ચાલતા બળશે. પણ પછી એક ચમત્કાર થાય છે. એક વિચાર આવે છે. શું થાય જો બંને ભેગા થઈ જાય? આંધળો માણસ લંગડા માણસને પોતાના ખભા પર બેસાડી દે છે. હવે લંગડો માણસ આંખ બની જાય છે અને આંધળો માણસ પગ. એક રસ્તો બતાવે છે, બીજો એના પર ચાલે છે અને આમ બંને સાથે મળીને એ આગમાંથી સહી સલામત બહાર નીકળી જાય છે. તો આ શક્તિશાળી વાર્તા આપણને શું શીખવે છે? એ લંગડો માણસ એટલે બીજું કંઈ નહીં, પણ આપણું જ્ઞાન, જેની પાસે દૃષ્ટિ તો છે, પણ ગતિ નથી. અને પેલો આંધળો માણસ એટલે આપણી ક્રિયા, જેની પાસે ગતિ તો છે, પણ દૃષ્ટિ નથી. જ્યારે જ્ઞાન અને ક્રિયા, એટલે કે દૃષ્ટિ અને ગતિ, એક થાય છે, ત્યારે જ પ્રગતિ થાય છે. એકલા એકલા બંને અધૂરા છે, નકામા છે. બરાબર? તો આપણે એ તો સ્વીકારી લીધું કે જ્ઞાન અને ક્રિયા બંને સાથે જ જોઈએ. પણ હવે એક નવો અને કદાચ વધુ ગૂંચવણભર્યો સવાલ ઊભો થાય છે. શરૂઆત ક્યાંથી કરવી? શું પહેલાં બધું જ જાણી સમજી લેવું અને પછી જ કંઈક કરવું, કે પછી પહેલાં કામ શરૂ કરી દેવું અને સમજણ સમય જતાં આપોઆપ આવી જશે? આ એ સવાલ છે જેનો સામનો આપણે બધા જીવનમાં ક્યારેક ને ક્યારેક કરીએ છીએ. આ સવાલ ખરેખર બહુ જ ઊંડો છે. કોઈ પણ કામ કરતા પહેલા એની પાછળનું શા માટે સમજવું જરૂરી છે કે પછી બસ શરૂ કરી દેવું જોઈએ? ચાલો, આને આપણે બે અલગ અલગ ઉદાહરણોથી સમજવાની કોશિશ કરીએ. કોઈપણ ત્રણ વર્ષના નાના બાળકને લાદ કરો. જ્યારે એને પહેલીવાર સ્કૂલે મોકલવામાં આવે છે, ત્યારે શું એને ખબર હોય છે કે ભણવાથી શું ફાયદો થશે? બિલકુલ નહીં. એ તો રડતું હોય છે, એને તો ઘરે રહેવું હોય છે. અહીંયા જુઓ, ક્રિયા એટલે કે ભણવાનું કામ જ્ઞાન કરતાં પહેલાં શરૂ થઈ જાય છે. એ ભણતરનું સાચું મહત્વ તો એને વર્ષો પછી સમજાય છે. પણ હવે પરિસ્થિતિ પલટી નાખીએ. એક પચીસ વર્ષના યુવાનની વાત કરીએ. શું એ પોતાની આખી જિંદગીની કમાણી કોઈ બિઝનેસમાં વગર વિચારે લગાવી દેશે? ક્યારે એવું નહીં. એને પહેલાં આખો પ્લાન જોઈશે, માર્કેટ સમજવું પડશે અને સૌથી જરૂરી, એને એ સ્પષ્ટ હોવું જોઈએ કે એ આ કામ શા માટે કરી રહ્યો છે. અહીં, કારણ કે વાત મોટી છે અને વ્યક્તિ સમજદાર છે, જ્ઞાન પહેલાં આવે છે અને ક્રિયા પછી. મતલબ કે કોઈ એક નિયમ બધે લાગુ નથી પડતો.
આ મૂંઝવણનો બહુ જ સુંદર જવાબ આપણને લેખકના પોતાના અનુભવમાંથી મળે છે. એ કહે છે કે મેં દીક્ષા લીધી ત્યારે સમજણ તો હતી, પણ એ સમજણની સાચી ઊંડાઈ તો મને ત્રેવીસ વર્ષના સતત અભ્યાસ અને પાલન પછી મળી. આ એક અદ્ભુત વાત છે. જ્ઞાન તમને ક્રિયા કરવા માટે પ્રેરે છે અને પછી એ જ ક્રિયા તમારા જ્ઞાનને વધુ પાકું અને ઊંડું બનાવે છે. આ તો એક સુંદર ચક્ર છે જે સતત ચાલતું રહે છે. આ આખી ચર્ચાને બરાબર સમજવા માટે આપણે એક શબ્દનો અર્થ સ્પષ્ટ કરવો પડશે અને એ શબ્દ છે જ્ઞાન. શું જ્ઞાન એટલે કે માહિતી ભેગી કરવી? શું પુસ્તકો વાંચી લેવાથી જ્ઞાની બની જવાય? કે પછી એનો કોઈ ઊંડો અર્થ છે? ચાલો, આના પરથી પડદો ઉઠાઈએ. જુઓ, જાણકારીના ત્રણ સ્તર હોય છે. પહેલું છે માહિતી, જેમ કે એ જાણવું કે પૈસાથી વસ્તુઓ ખરીદી શકાય છે. આ તો બધાને ખબર હોય. બીજું સ્તર છે જ્ઞાન, એટલે કે તમે જે વસ્તુ ખરીદી છે એને વાપરતા આવડવું. પણ સૌથી ઊંચું અને સૌથી મહત્વનું સ્તર છે ડહાપણ, એટલે કે એ સમજવું કે મારે કઈ વસ્તુ ખરીદવી જોઈએ અને કઈ નહીં, શું મારા માટે સારું છે અને શું ખરાબ. તો આખી ચર્ચાનો સાર એ છે કે જ્યારે આપણે જ્ઞાન શબ્દ વાપરીએ છીએ ત્યારે આપણો મતલબ કે માહિતીથી નથી. આપણો મતલબ છે ડહાપણ, સાચા અને ખોટાનો ભેદ પારખવાની શક્તિ. એ જાણવું કે કયું કામ આપણા આત્માને ઉપર લઈ જશે અને કયું નીચે પાડશે. આ જ સાચું જ્ઞાન છે જે ક્રિયાને સાચી દિશા આપે છે. હવે આપણે એક એવા મુદ્દા પર આવીએ જે કદાચ થોડોક અસ્વસ્થ કરી શકે. સ્ત્રોત આપણને આજના સમાજનો એક આઈનો બતાવે છે અને એક સીધો સવાલ પૂછે છે, શું આપણે જ્ઞાન અને ક્રિયા વચ્ચેનું સંતુલન ગુમાવી દીધું છે?
આ ચાર્ટ જુઓ, એક આખી વાર્તા કહી દે છે. એ બતાવે છે કે આજે આપણા સમાજમાં બાહ્ય ક્રિયાઓ, પૂજાપાઠ, અનુષ્ઠાનો, આ બધાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. આ પહેલો બાર જુઓ, કેટલો ઊંચો છે, પણ એની સામે બીજો બાર જુઓ, જે એ બતાવે છે કે એ ક્રિયાઓ પાછળનું ડહાપણ, એનો અર્થ સમજવાનો પ્રયત્ન કેટલો ઓછો થઈ ગયો છે. ક્રિયાનો પહાડ છે, પણ જ્ઞાનની ટેકરી પણ નથી.
આ એક બહુ મોટો વિરોધાભાસ છે, નહીં? આપણે જોઈએ છીએ કે દાનના આંકડા આસમાને પહોંચી ગયા છે, મોટા મોટા ધાર્મિક આયોજનો થાય છે, લોકો તપસ્યા પણ ખૂબ કરે છે અને આ બધે ક્રિયાઓ સારી છે, એમાં કોઈ શંકા નથી. પણ સ્ત્રોત આપણને કડવો સવાલ પૂછે છે કે આ બધી બાહ્ય ક્રિયાઓ પાછળ આપણે વ્યક્તિગત રીતે શાસ્ત્રો વાંચવા, જ્ઞાની પુરુષોને સાંભળવા અને એ જ્ઞાનને જીવનમાં ઉતારવા માટે કેટલો પ્રયત્ન કરીએ છીએ? એવું લાગે છે કે ત્રાજવાનું એક પલ્લું જમીન પર છે અને બીજું સાવ હવામાં. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા આ વિશ્લેષણના અંતિમ અને સૌથી મહત્વના પડાવ પર. જો ડહાપણ વગરની ક્રિયા આંધળી અને નબળી હોય, તો પછી એવું તો શું છે જે આપણી ક્રિયાઓમાં સાચી શક્તિ ભરે છે? આપણા કર્મોનો અસલી પાવરહાઉસ કયો છે?
આ સવાલનો જવાબ એક ખૂબ જ સુંદર ઉપમામાં છુપાયેલો છે. જ્ઞાન વગર કરેલી કોઈપણ ક્રિયા એક આગિયા જેવી છે, જે ઘનઘોર અંધારામાં એક ક્ષણ માટે ટમટમે છે, પણ એનો પ્રકાશ બહુ જ ઓછો અને થોડા સમય માટે જ હોય છે. જ્યારે જ્ઞાન એ સૂર્ય જેવું છે, ભલે એની સાથે કોઈ ક્રિયા ના જોડાયેલી હોય તો પણ એની પાસે આખી દુનિયાને પ્રકાશિત કરવાની તાકાત છે. આ સરખામણી જ જ્ઞાનનું મહત્વ સમજાવી દે છે. અને આ રહ્યો આખી વાતનો નિચોડ, એકદમ સ્પષ્ટ શબ્દોમાં. જો તમે એક ગોળીને હાથથી ફેંકો તો એ કોઈને વાગશે પણ નહીં. એની અસલી તાકાત તો બંદૂકમાંથી મળતા બળમાંથી આવે છે. બસ એ જ રીતે આપણે ગમે તેટલી પૂજા કરીએ, તપ કરીએ કે સારું કામ કરીએ, એની અસલી શક્તિ અને એનો સાચો પ્રભાવ એની પાછળ રહેલી સમજ, એની પાછળના ડહાપણમાંથી આવે છે. જ્ઞાન એ બારૂદ છે, જે ક્રિયાની ગોળીને શક્તિશાળી બનાવે છે. તો આ બધી ચર્ચા પછી એક સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે, જે આપણે આપણી જાતને પૂછવાનો છે. આપણે જન્મથી લઈને મૃત્યુ સુધી સતત કંઈક ને કંઈક ક્રિયાઓ તો કરતા જ રહીએ છીએ, પણ એ ડહાપણ મેળવવા માટે, જે આ બધી ક્રિયાઓને સાચી દિશા અને સાચી શક્તિ આપે છે, એના માટે આપણે ખરેખર કેટલો પ્રયત્ન કરીએ છીએ? આ એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ શાંતિથી પોતાની અંદર શોધવાનો છે. આપણે બધા જ જ્ઞાનની પૂજા તો કરીએ જ છીએ, ખરું ને? પુસ્તકોને કેટલું માન આપીએ છીએ, માથે ચડાવીએ છીએ, પણ એક મિનિટ, ક્યારે વિચાર્યું છે કે આ જ્ઞાનનું અસલી ઘર કયું છે? શું એ આ છાપેલા પાનાઓ છે કે પછી આપણી પોતાની અંદર રહેલો આત્મા? ચલો, આજે આ સવાલના મૂળ સુધી પહોંચીએ. તો જુઓ, મોટાભાગે આપણે શું માનીએ છીએ કે ભાઈ, જ્ઞાન તો પુસ્તકોમાં જ હોય, ત્યાંથી જ મળે. પણ આ માન્યતામાં જ ક્યાંક એક મોટી ગેરસમજ છુપાયેલી છે. વિચારો તો, જો જ્ઞાન ફક્ત પુસ્તકમાં જ હોત તો જેણે દુનિયાની બધી લાઇબ્રેરીઓ વાંચી નાખી હોય એ તો સર્વજ્ઞાની બની જવા જોઈએ ને? પણ એવું તો ક્યાં થાય છે? તો પછી સાચી વાત શું છે? આપણી સૌથી મોટી ભૂલ જે છે કે આપણે જ્ઞાનને કોઈ વસ્તુ સમજી બેઠા છીએ, જાણે કોઈ ડબ્બામાં બંધ હોય એમ પુસ્તકમાં બંધ છે. પણ હકીકત એ નથી. જ્ઞાન કોઈ બહારથી લેવાની વસ્તુ છે જ નહીં. અરે, એ તો આત્માનો પોતાનો સ્વભાવ છે, એનો એકદમ મૂળભૂત ગુણ. જેમ સૂરજનું કામ પ્રકાશ આપવાનું છે, એ એનો ગુણ છે, બસ એ જ રીતે જ્ઞાન એ આત્માનો ગુણ છે. પુસ્તકો એ તો બસ એક માધ્યમ છે, એક નિમિત્ત છે, જે અંદર છુપાયેલા ગુણને બહાર લાવવામાં મદદ કરે છે. અસલી ખજાનો તો ભાઈ અંદર જ પડેલો છે.
તો આ આખી વાત જરા ઊંડી છે, એટલે એને બરાબર સમજવા માટે આપણે આ સફરને પાંચ ભાગમાં વહેંચી છે. આપણે પહેલાં જોઈશું જ્ઞાનના પ્રકારો, પછી સમજીશું શબ્દ અને એના અર્થ વચ્ચેનો ભેદ, ત્યાર પછી અજ્ઞાનના પણ કેવા રૂપ હોય છે એ જોઈશું, જ્ઞાનના લેવલ્સ એટલે કે સ્તરને પારખીશું અને છેલ્લે સાચા જ્ઞાનની પૂજા કે આરાધના કેવી રીતે થાય એ જાણીશું.
ઓકે, તો ચાલો શરૂ કરીએ. પહેલો જ સવાલ મનમાં એ આવે કે જો જ્ઞાન આત્માનો ગુણ છે, તો એ આપણને દેખાય કે અનુભવાય કેવી રીતે? એ પ્રગટ કેવી રીતે થાય છે? તો જુઓ, શાસ્ત્રો કહે છે કે આત્માના આ જ્ઞાન ગુણના મુખ્ય પાંચ સ્વરૂપો છે. પાંચ રીતે વ્યક્ત થાય છે.
સૌથી પહેલું છે મતિ જ્ઞાન. આ એકદમ સિમ્પલ છે, જે આપણને પાંચ ઇન્દ્રિયો અને મનથી મળે. જેમ કે જીભ પર મૂકતા જ ખબર પડે કે કેરી મીઠી છે, બસ આ મતિ જ્ઞાન છે. બીજું છે શ્રુત જ્ઞાન. આ એ જ્ઞાન છે જે શબ્દો સાંભળીને કે વાંચીને મળે. અત્યારે આપણે આ જે બધું સાંભળીને સમજી રહ્યા છીએ ને, એ શ્રુત જ્ઞાનનું જ ઉદાહરણ છે. હવે બાકીના જે ત્રણ છે, અવધિ, મનઃ પર્યવય અને કેવળ જ્ઞાન, એ અલગ લેવલની વાત છે. એમાં ઇન્દ્રિયોનું કોઈ કામ નથી. એ તો સીધું આત્માથી થતું ડાયરેક્ટ જ્ઞાન છે, જે મહાન યોગીઓને જ પ્રાપ્ત થાય છે.
અહીંયા એક ખૂબ જ મહત્વનો તફાવત સમજવા જેવો છે. પહેલાં જે બે જ્ઞાન છે, મતિ અને શ્રુત, એ પરોક્ષ છે, એટલે કે એના માટે કોઈક મીડિયમ, કોઈક માધ્યમની જરૂર પડે, ઇન્દ્રિયોની કે પછી શબ્દોની. પણ છેલ્લા ત્રણ જ્ઞાન પ્રત્યક્ષ છે, ડાયરેક્ટ. ત્યાં કોઈ વચેટિયો નથી, આત્મા સીધો જ જાણે છે. ફરક સમજાવું? જાણે કે તમે કોઈ મસ્ત મજાની વાનગીની રેસીપી બુકમાં વાંચો અને એ વાનગીને ખરેખર બનાવીને ચાખો, બસ એટલો જ ફરક છે. પુસ્તકો આપણને રેસીપી તો આપી દે, પણ સ્વાદ કેવો છે એ તો ચાખ્યા પછી જ ખબર પડે, ખરું ને?
ચાલો, હવે જરા ઊંડા ઉતરીએ, ખાસ કરીને શ્રુત જ્ઞાનમાં, એટલે કે પુસ્તકોના જ્ઞાનમાં. અહીંયા હંમેશા એક સવાલ ઊભો થાય છે, વધારે મહત્વનું શું? પુસ્તકમાં લખેલા શબ્દો કે પછી એ શબ્દોની પાછળ છુપાયેલો એનો અર્થ? વાસણ વધારે કિંમતી કે એમાં ભરેલું અમૃત?
શાસ્ત્રો આ ગૂંચવણને ઉકેલવા માટે બહુ સરસ રીતે એના બે ભાગ પાડે છે. એક છે દ્રવ્યશ્રુત. દ્રવ્ય એટલે ફિઝિકલ વસ્તુ, તો દ્રવ્યશ્રુત એટલે પુસ્તકના પાના, એના પર છાપેલા અક્ષરો, એની શાહી. અને બીજું છે ભાવશ્રુત. ભાવ એટલે અંદરનો અર્થ, મતલબ કે એ અક્ષરો વાંચીને આપણા આત્મામાં જે સમજણનો દીવો થાય એ છે ભાવશ્રુત. પુસ્તક તો વાસણ થયું, પણ એની અંદર જે અર્થરૂપી અમૃત છે એ જ તો સાચું જ્ઞાન છે. આપણો ગોલ વાસણને પકડવાનો નથી, એ અમૃતને પીવાનો છે.
આ વાતને સમજાવવા માટે એક જબરદસ્ત દલીલ છે. સાંભળો, દૂધ શેમાંથી બને? ગાય ઘાસ ખાય, પછી દૂધ આપે, તો દૂધનું કારણ તો ઘાસ થયું, બરાબર? તો શું ઘાસ દૂધ કરતાં વધારે મહત્વનું કહેવાય? શું આપણે દૂધ છોડીને ઘાસ ખાવા માંડીએ? ના ભાઈ, બિલકુલ નહીં. બસ આ જ લોજિક અહીંયા પણ લાગે છે. જ્ઞાન ભલે પુસ્તકોમાંથી પ્રગટ થતું હોય, પણ એનો મતલબ એ નથી કે પુસ્તક એ અંદર પ્રગટેલા જ્ઞાન કરતાં વધારે મહત્વનું છે. ઘાસ કારણ છે, પણ દૂધ એનું પરિણામ છે, અને કિંમત હંમેશા પરિણામની હોય છે, કારણની નહીં.
હવે આનો અર્થ એવો બિલકુલ નથી કરવાનો કે પુસ્તકોનું સન્માન ના કરવું. અરે, પુસ્તકો અને શાસ્ત્રો તો માધ્યમ છે, એટલે એ પરમ આદરણીય છે જ. પણ એનાથી પણ એક સ્ટેપ આગળ, વધુ પૂજનીય કોણ? એ જ્ઞાની વ્યક્તિ, જેમના આત્મામાં એ જ્ઞાન હવે શબ્દો તરીકે નહીં, પણ જીવંત અનુભવ તરીકે વસી ગયું છે. કેમ કે એ ખાલી ચાલતી ફરતી લાઇબ્રેરી નથી, એ તો અનુભૂતિનો સાગર છે. અને સાચું જ્ઞાન તો આવા જ્ઞાનીના સંગથી જ મળે છે. જ્ઞાનની વાત તો આપણે કરી, પણ જ્ઞાનની સાચી કિંમત સમજવી હોય ને, તો એનાથી ઊંધી વસ્તુ એટલે કે અજ્ઞાનને પણ સમજવું પડે. અને અહીંયા એક બહુ જ રસપ્રદ વાત છે. આપણને લાગે કે અજ્ઞાન એટલે અજ્ઞાન, બધું સરખું, પણ ના, એવું નથી. અજ્ઞાનના પણ બે જુદા જુદા ચહેરા છે. પહેલો પ્રકાર છે જ્ઞાનનો અભાવ. સિમ્પલ, મને ખબર નથી. આ તો એક કોરી પાટી જેવું છે જેના પર સાચો જવાબ લખી શકાય છે, કોઈ નુકસાન નહીં. પણ બીજો પ્રકાર એ બહુ ખતરનાક છે, એ છે વિપરીત જ્ઞાન. એટલે કે મને ખબર છે, પણ જે ખબર છે એ જ ખોટું છે. આ એવી પાટી છે જેના પર ખોટો જવાબ પાકી શાહીથી લખી દીધો છે. હવે એને ભૂંસીને સાચું લખવું કેટલું અઘરું પડે. એટલે જ ખોટી માન્યતાઓ, ખોટી શ્રદ્ધા એ આધ્યાત્મિક રસ્તા પરનો સૌથી મોટો સ્પીડ બ્રેકર છે. એટલે સમજી લો, આપણા માટે સૌથી મોટો ખતરો એ નથી કે મને નથી ખબર. ના, સૌથી મોટો ખતરો તો એ છે કે ના, બસ હું જે કહું છું એ જ ફાઇનલ, એ જ સાચું છે. આ જીદ. અને એ પણ ત્યારે જ્યારે હકીકત સાવ જુદી જ હોય. આ જે વિપરીત જ્ઞાન છે ને, એ વ્યક્તિને સાચું શોધવા જ નથી દેતું. એ અહંકારને ખવડાવી પીવડાવીને મોટો કરે છે અને સંસારમાં આમથી તેમ ભટકાવ્યા જ કરે છે. સારું, તો હવે એક પ્રેક્ટિકલ સવાલ પર આવીએ. આપણે આપણું બધું જાણીએ છીએ, શીખીએ છીએ, વાંચીએ છીએ, પણ એમાંથી કેટલું ખરેખર આપણા જીવનમાં, આપણા વર્તનમાં આવે છે? મોટા ભાગે તો નથી આવતું, ખરું ને? એનું કારણ એ છે કે કોઈ પણ જાણકારીને આચરણ સુધી, એટલે કે એક્શન સુધી પહોંચવા માટે ત્રણ લેવલમાંથી પસાર થવું પડે છે. તો આ ત્રણ સ્તર કયા છે? પહેલું, માહિતી. બીજું, વિચારણા. અને ત્રીજું, આચરણ. ચાલો આને એકદમ સિમ્પલ ઉદાહરણથી સમજીએ. ધારી લો કે તમે રસ્તા પર જઈ રહ્યા છો અને અચાનક નીચે જુઓ તો શું દેખાય છે? એકદમ નવી કડકડતી બે હજાર રૂપિયાની નોટ. જેવી નોટ જોઈ એટલે તરત જ પહેલું લેવલ એક્ટિવ થયું, માહિતી. મગજે તરત પ્રોસેસ કર્યું, અરે, આ તો બે હજારની નોટ છે. બસ, વાત પૂરી. આ છે લેવલ વન. અને દુઃખની વાત એ છે કે આપણું મોટા ભાગનું જ્ઞાન અહીંયા જ આવીને અટકી જાય છે. બસ, ફેક્ટ્સ અને ઇન્ફોર્મેશનનો ઢગલો. પણ જો વ્યક્તિ જરાક વિચારશીલ હોય તો એ બીજા લેવલ પર જાય છે, વિચારણા. હવે મનમાં વિચારોનું ચક્ર ચાલે છે. એક મિનિટ, આ નોટ મારી તો છે નહીં. જો હું આ લઈ લઉં તો મારા મનમાં લોભ નહીં વધે, પરિગ્રહ નહીં વધે? શું આ મારા આત્મા માટે સારું છે? જુઓ, અહીંયા માહિતી સાથે વિવેક જોડાયો.
અને છેલ્લે આવે છે ત્રીજું, સૌથી ઊંચું લેવલ, આચરણ. જ્યારે પેલી વિચારણા એટલી પાકી થઈ જાય કે એ સીધી એક્શનમાં બદલાઈ જાય. વ્યક્તિ કોઈ જાતના મનના સંઘર્ષ વગર એકદમ સહેજતાથી એ નોટને ત્યાં છોડીને પોતાની મસ્તીમાં આગળ ચાલી નીકળે છે. બસ, આ એ જ જ્ઞાન છે જે ખરેખર જીવનને બદલે છે. આને જ કહેવાય સાચું જ્ઞાન.
પણ રિયલ લાઈફમાં શું થાય છે, વાસ્તવિકતા શું છે? આંકડા ખરેખર ચોંકાવનારા છે, ખબર છે? કહેવાય છે કે આપણું લગભગ પંચાણું ટકા જ્ઞાન, પંચાણું ટકા એ ખાલી પહેલા લેવલ એટલે કે માહિતી પર જ અટકી જાય છે. માંડ ચાર ટકા જ્ઞાન વિચારણા સુધી પહોંચે છે અને આપણા વર્તન સુધી, આચરણ સુધી તો ફક્ત એક ટકો જ્ઞાન પહોંચે છે. વિચારો, આપણે જાણકારીના પહાડ નીચે દબાયેલા છીએ, પણ જે જ્ઞાન જીવન બદલી શકે એનાથી તો કેટલાય દૂર છીએ.
તો આ બધી વાતચીત પછી આપણે મૂળ સવાલ પર પાછા આવીએ. આ બધાનો સાર શું? જો સાચું જ્ઞાન પુસ્તકમાં નથી, પણ આત્માનો અનુભવ છે, તો પછી એની સાચી પૂજા કેવી રીતે કરવી? એની સાચી આરાધના કોને કહેવાય?
જુઓ, જ્ઞાનની સાચી આરાધના એટલે સૌથી પહેલાં તો જ્ઞાની પુરુષનું દિલથી સન્માન કરવું, કારણ કે એ જીવંત જ્ઞાન છે. બીજું, જ્યાં પણ આત્માના કલ્યાણની વાત થતી હોય એવા અભ્યાસને સપોર્ટ કરવો. ત્રીજું, ફક્ત બહારના રીતિરિવાજોમાં અટવાયા વગર શાસ્ત્રોના સારને અંદર ઉતારવો. અને સૌથી અગત્યનું, આપણે જે કંઈ પણ જાણીએ છીએ એને આપણા અહંકારનો શણગાર બનાવવાને બદલે આપણા પોતાના ગુસ્સા, અભિમાન, લાલચ જેવા દોષોને કાપવા માટેનું હથિયાર બનાવવું. ટૂંકમાં, સાચી જ્ઞાન પૂજા એટલે પુસ્તક પર ફૂલ ચંદન ચડાવવા એટલું જ નથી. સાચી પૂજા તો એ છે કે આપણે આપણી જાતને, આપણા જીવનને એક એવું શુદ્ધ પાત્ર બનાવીએ કે જેમાં શાસ્ત્રોનું સત્ય સમાઈ શકે અને પછી આપણા વર્તનમાં એ દેખાય. જ્ઞાનને જીવતું કરવું એ જ એની સૌથી મોટી પૂજા છે. તો ચલો, આજના દિવસના અંતે આપણે સૌ આપણી જાતને એક સવાલ પૂછીએ. આજે આપણે જે પણ જ્ઞાન પાછળ ભાગી રહ્યા છીએ, જે ડિગ્રીઓ ભેગી કરી રહ્યા છીએ, જે પુસ્તકોના ઢગલા કરી રહ્યા છીએ, એ ખરેખર આપણને અંદરથી મુક્ત કરી રહ્યું છે કે પછી આપણા અહંકારની દિવાલોને વધુ ઊંચી અને મજબૂત બનાવી રહ્યું છે? આપણે જે મેળવી રહ્યા છીએ એ મુક્તિનું સાધન બનશે કે પછી એક નવું બંધન?